નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા એક કોન્સ્ટેબલ સામે છેતરપિંડીનો ગુનો નોંધાયો છે અને પોલીસે તેની સામે 409, 420 સહિતની કલમો સાથે ગુનો નોંધ્યો છે. ફરીદાબાદના એક એડવોકેટ અને તેમની પત્નીના એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું હતું, તે બાબતે આ કોન્સ્ટેબલ દ્વારા તેમની પાસેથી 4 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને 2 લાખ રૂપિયા લઈ લીધા હતા અને 2 લાખ માટે અવારનવાર ધમકાવતા હોવાની અને છેતરપિંડી કરી હોવાની ફરીયાદ નોંધાવા પામી છે.
દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનમાં એક પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવેલ છે, જેમાં કલમ 409, 420 અને 117 માં આઈપીસીની હેઠળ કરવામાં આવેલ છે. એમાં બનાવ એવી રીતનું છે કે જે અરજદાર પક્ષ છે એ ફરીદાબાદના છે અને એક એડવોકેટ છે અને એમની પત્ની છે કોમલબેન, એ પોલીસમાં છે, ફરીદાબાદ પોલીસમાં. છેલ્લા વર્ષમાં એમનું કોઈ જે બેંક અકાઉન્ટ હતું એ એક સાયબર ક્રાઇમમાં કોઈ પ્રોસીડ્સ આવી ગયા હોવાના કારણે ફ્રીઝ કરવામાં આવ્યું હતું. પછી એ લોકોએ સામેથી સંપર્ક કરી કે એમને બનાવનું જે સાયબર અરજી હતી એમના વિશે એમને કંઈ માહિતી ના હોવાના કારણે એમને ખબર નથી પડતો કે કેમ મારી અકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવેલ છે. એટલે એ લોકોએ દેવગઢ બારીયા પોલીસ સ્ટેશનમાં કોલ કર્યું તો કોઈ ઉપાડ્યું નથી. બટ એ જે કોન્સ્ટેબલ છે, જે આરોપી કોન્સ્ટેબલ છે, એમને સામેથી કોમલબેનને કોલ કરીને અનફ્રીઝ કરવા માટે પૈસાની માંગણી કરી હતી અને આખો પુરાવો જે ફરિયાદી પક્ષ પાસે છે એ જોઈને એમ લાગે છે કે એમની વાત ખરેખર સાચી છે, એટલે પોલીસે આ પગલાં લીધું છે. લગભગ 2 લાખ રૂપિયા આપી દીધા હતા આ કોન્સ્ટેબલને અને સતત આ કોન્સ્ટેબલ એમને હેરાનગતિ પણ કરી રહ્યા છે.